હે પ્રભુ, સર્વ સૃષ્ટિના કર્તા, અમારા હૃદયોમાં તારા પ્રકાશનું તેજ વહેતો રાખ. યુદ્ધ, ભય અને અંધકારથી ઘેરાયેલા આ વિશ્વને તારી દયાળુ શાંતિનો શ્વાસ મળ્યો રહે. રાષ્ટ્રોના હૃદયોમાં તારું સત્ય ઉગે અને અમને પ્રેમના માર્ગે ચાલવા શીખવે. હે દયાળુ પિતા, અમારમાં એકતા અને સૌમ્યતાનો આત્મા જગા. સ્વાર્થ, રોષ અને દ્વેષને દૂર કરીને તારા પવિત્ર પ્રેમમાં ચાલવાની કૃપા આપ. અમારા શબ્દો, કાર્યો અને વિચારો તારી શાંતિના સાધન બની રહે. માનવ હૃદયોમાં ક્ષમાનો વાવેતર થાય. હે સ્વર્ગસ્થ પિતા, દુઃખમાં ડૂબેલા રાષ્ટ્રો પર તારી શાંતિનો હાથ ફેરવ. પીડિતોને ધૈર્ય આપ અને હિંસાથી પીડાતા લોકોને રક્ષા કર. શાંતિ અને ન્યાયના માર્ગે ચાલનારા નેતાઓ ઊભા કર. તારી કિરણોથી ધરતી પ્રકાશિત થાય અને તારો ન્યાય દુનિયામાં ફૂલે ફાલે. હે પ્રભુ યેશૂ, અમારા માર્ગદર્શક અને ઉદ્ધારક, તારા દિવ્ય પ્રેમથી સમગ્ર જગતનું નવું સર્જન કર. તારા રાજ્યનો પ્રકાશ અમારા હૃદયોમાં ઝળહળે અને અમારું જીવન શાંતિની સાક્ષી બની રહે. જે દિવસે વિશ્વ તારી મહિમાને ઓળખશે, તે દિવસે તારા નામે સર્વત્ર શાંતિ પ્રાપ્ત થાય. આમેન.